રામ રામ.
રામ રામ.
મારું નામ છે પ્રજ્ઞેશભાઈ પટેલ અને વિશ્વાસ કંપનીમાંથી આવું છું. આપણું પૂરું નામ મહેશભાઈ?
ઢીલા મહેશભાઈ મહાદેવાભાઈ.
મહેશભાઈ મહાદેવાભાઈ. ઓકે મહેશભાઈ, આપણે મારા વિશ્વાસ 33નું કેટલા એકરમાં વાવેતર કર્યું છે તમારા બે ભાઈઓનું?
અમારે બે ભાઈનો લગભગ એમ સમજો ને કે 60 એકરની અંદર વાવેતર કરેલો છે.
60 એકરનું વાવેતર કરેલું છે. એમાં મારી વિશ્વાસ કંપનીની કઈ કઈ જાતોનું વાવેતર કર્યું છે તમે?
વિશ્વાસ કંપનીની અંદર વિશ્વાસ 33 અને વિશ્વાસ 77.
વિશ્વાસ 33 અને વિશ્વાસ 77. આગલા વર્ષે તમે વિશ્વાસ 33 અને 77 વાવેતર કરેલું?
નહીં, ક્યારેય નહીં, પહેલી વાર.
ક્યારે નહીં. તો ગયા વર્ષે તમે અમારા દિવેલાનું કોઈ જગ્યાએ જોયેલું કે યુટ્યુબમાં જોયેલું કે કેવું?
યુટ્યુબમાં જોયેલો અને અમારા ગામના પ્રગતિશીલ હીરાભાઈને અહીંયા વાડીએ જોયેલું.
વાડીએ પણ. ઓકે, હીરાભાઈ પેલા 3-4 વર્ષથી આપણું વાવેતર કરે છે અને
હા.
આ બાજુ કેમેરા આમ જોઈને વાત કરી.
એમને સારા ઉત્પાદન મળ્યા છે.
હમ હમ
ઓકે મહેશભાઈ, તો તમે આ વર્ષે માનો કે 60 એકરનું જે વાવેતર કર્યું અમારા વિશ્વાસ 33 અને વિશ્વાસ 77નું, તો તમને અમારા દિવેલામાં સંતોષકારક રિઝલ્ટ છે?
હમ હમ વિશ્વાસ 33માં બહુ સંતોષકારક એકદમ.
બહુ સંતોષકારક રિઝલ્ટ છે.
હા
ઓકે, અત્યારે આપણે ડિસેમ્બર મહિનાની 26-27 તારીખે ઊભા છીએ વાડીમાં.
હા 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 હા.
કેટલી વીણી થઈ ગઈ તમારા આમાંથી?
આની અંદર 3 કાપણી થઈ ગઈ.
3 કાપણી થઈ ગયેલી છે. કયા મહિનાનું વાવેતર કરેલું છે આપણે?
જુલાઈ મહિનાનું.
જુલાઈ મહિનાનું વાવેતર કરેલું છે. તો આ દિવેલામાં બીજી તમને કેટલી કાપણી આવે એવું લાગે છે? ભાઈ જરા તમે ઉપરથી બતાવો તો.
આની અંદર તો હજી કાપણી તો 10-12 કાપણી આવી જાય.
10થી 12 કાપણી આવશે, એટલે આપણે સમજો ને કે માર્ચ મહિના સુધી આ દિવેલા ઊભા રહેવા જોઈએ.
હા. હમ
10થી 12 કાપણી આવે એટલે હું માનું ત્યાં સુધી 50 આજુબાજુનું ઉત્પાદન તમને મળે,
હા. બસ અમારા 40 કિલોના 50-55 મણ જેવું ઉત્પાદન આવે.
50-55 મણ જેવું ઉત્પાદન આવે. ઓકે, તો વિશ્વાસ 33માં તમે આ જે જાત વાવી અને ગામમાં માનો કે અન્ય જાતોના વાવેતર થયેલા છે અને એની માનો કે એક જ તારીખે વાવેતર થયું હોય તો પેલી જાતમાં વહેલી વીણી આવે છે કે આપણે વિશ્વાસ 33માં આવે છે?
હમ હમ હા હા. સૌથી પહેલી કાપણીની દ્રષ્ટિએ વિશ્વાસ 33 સારો છે.
પહેલી કાપણી વિશ્વાસ 33માં
બીજી અન્ય જાતમાં કાપણીમાં લેટ છે, એમાં વિશ્વાસ 33ની કાપણી જરા વહેલી આવે છે.
વહેલી આવે છે. ઓકે, તો ખેડૂતોને એનાથી શું ફાયદો થાય? માનો કે આજે તમે એક જ પાસે વાવેતર કર્યા અને આપણી જાતમાં માનો કે બે વીણી થઈ ગઈ અને અન્ય જાતમાં વીણી થતી નથી, તો ખેડૂતને એનાથી શું ફાયદો થાય?
હા હા. નથી. ખેડૂતને પહેલો તો કહેવાનો મતલબ એ કે વહેલી કાપણી આવે એટલે એક રોકડીયો પાક તૈયાર થયો, અને પ્લસમાં અમારે અહીંયા ખેડૂત ભાગિયા હોય ને એ લાસ્ટમાં એમને લોકોને મતલબ છૂટા થવાનું હોય, એટલે એ લોકો મતલબ કે ધ્યાન ના આપે એટલું.
હા, છૂટા થવાનું હોય છે એ પાછળથી ધ્યાન ના રાખે. અચ્છા, અને એ સિવાય પાછળથી કુદરતી કોઈ વાવાઝોડું આવ્યું આવે તો આપણો પાક હાથમાં આવતો નથી, તો આપણને નુકસાન જાય.
હા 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 હા
અને આપણે આની વીણી માનો કે અત્યારે 2 વીણી વધારે થઈ ગઈ તો અધર જાતની વીણી હવે ચાલુ થાય છે.
હા
એ કમ્પેરિઝન કરવા જઈએ તો અધર જાતમાં માનો કે 3 વીણી થાય તો આપણે આમાં 5થી 6 વીણી થાય.
હા હા
અને એ પછી માનો કે વાવાઝોડું આવે તો આપણને આનો માલ નંબર ઓફ વધુ આપણા ઘરે આવી ચૂક્યો હોય રોકડિયા પાક તરીકે.
હા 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 આવી ચૂક્યો.
જ્યારે અધર જાતમાં કેવું ખેતરમાં ઊભો રહ્યો હોય, કાં પાછળથી બાજ્યા ધ્યાન ના રાખે અને કાં વાવાઝોડું આવે તો આપણો પાક ખેતી નિષ્ફળ જતી હોય છે એવા ટાઈમે.
હા, ઊભો રહ્યો. હા હા હા, નિષ્ફળ જાય.
તો એ બધી જાતો પૈકી એ પસંદ કરવાની હોય તો વિશ્વાસ 33માં તમે આવતી સાલ વાવવા માટે પસંદ કરશો?
હા, વિશ્વાસ 33 અમે પસંદ કરશું.
ઓકે, વિશ્વાસ 33માં પછી તમે વાવેતર કર્યું, એમાં તમારે ફૂલ્યો કે ફુકારો કે એવો કોઈ રોગ આવે છે?
નહીં, કોઈ નહીં.
કોઈ રોગ નથી આવતો. બીજું કે વિશ્વાસ 33ની જે ફૂટ પડે છે, નંબર ઓફ ફૂટ અન્ય જાત કરતાં તમને જે આપણે ફૂટની કમ્પેરિઝન કરીએ, માનો કે ફૂટ તમને આમાં એવું મહેસૂસ થાય છે કે નીચેથી ફૂટ પડતી હોય કે આની
હા હા હા. આની વિશ્વાસ 33 ની અંદર ફૂટ મતલબ એમ કે થડના મતલબ જમીનના સતરેથી નીચેથી જ થાય એકદમ.
નીચેથી ફૂટ આવે છે? એ ખેડૂત મિત્રો જોઈ શકે છે કે વિશ્વાસ 33ની અંદર અમારા શેડ એ વેરાયટીના કેરેક્ટર છે કે નીચેથી એને ફૂટ ચાલુ થાય છે.
હમ
ખુલ્યો અત્યારે થોડો થોડો અમુક સેવામાં એના છે.
ફૂલો જે રહ્યો ને
તો મહેશભાઈ,
હા હા
બધેમાં દાણા.
તમે જે 60 એકરના વાવેતર કર્યા અને તમારા ગામમાં લગભગ ખેંગારપરમાં ઘણા બધા મારી કંપનીની જાત વાવે છે, વિશ્વાસ
મારે તો એ પ્રશ્ન હતો મને. અમુક ફોન આવે મેં આ દાજી જ છે, મેં તો
હા હા
11, 33, 77.
રોટાવેટર નાખું નાખતા
હા
તો ગામમાં તમે માનો ખેડૂતોને મળતા
ફૂલ ખરું જાય પછી ડેડા.
ના, એટલે છે તો એટલો બધો નહીં, પણ
હોય તો વિશ્વાસ 33ના તમને રિસ્પોન્સ કેવા મળ્યા ગામમાંથી?
હા, તાર ધ્યાન રાખવી રાખે, તારી વાડી હોય ને
માનો કે તમે તો ગામમાં જોઈને પસંદ કરી છે,
હા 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 હા
ઢગલો બાંધવો, બરાબર, ફોટો પાડી લીધો.
તો ગામમાં માનો કે પેલા 3-4 વર્ષથી અમારા દિવેલાનું વાવેતર થાય છે,
એમાં જેમ
હા હા.
વિશ્વાસ 11 છે, 33 છે, 77 છે, તો તમને ગામમાં કેવા રિસ્પોન્સ મળે છે અમારા
ફૂલ્યું હોય ને બધે પાસે દાણા દાડા થઈ અને ક્યારેક
બસ
દિવેલાના?
થાય એટલે
33 ને જેને આપણે ખેડૂતને પૂછીએ એને એમ કહે છે કે વિશ્વાસ 33 સારો.
તો જો ધ્યાન થઈ ઓલી માર રહી ફૂલ જ.
સારા છે,
હા, અને ફૂટની દ્રષ્ટિએ અને એની માળ પણ મીડિયમ સાઈઝની, એકદમ મોટી માળ નહીં અને એકદમ નાની
હા, એમ બધે એમ થઈ
ના, હા, અત્યારે જો
માળ નહીં, એટલે
બરોબર.
મોગરા
આ ફાલશે
કાપણીમાં સારું રહે, મતલબ મીડિયમ.
વધુ ફૂટ, વધુ માળો,
રે, ગ્રીન નહીં અત્યારે.
હા હા.
વધુ માળો, વધુ ઉત્પાદન.
એમાં પછી એવું, હમણાં એક રાગી બની થોડી જમીન ન હોય, રહું એટલે થોડોક એમાં.
ઓકે મહેશભાઈ, તો હવે માનો કે આપણે વિશ્વાસ 33 આવતા વર્ષ માટે બીજા ખેડૂતોને ભલામણ કરી શકીએ?
અરે કરી શકીએ, અને અમે બીજો બિયારણ ખરીદવાના પણ નથી વિશ્વાસ 33 સિવાય.
જનરલ તો બધા હતા હોય.
વિશ્વાસ 33 સિવાય બીજું બિયારણ ખરીદવાના નથી.
નથી.
ઓકે.